નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળિયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ધાણા બજાર દબાણી છે. 80 રૂપિયાથી લઈ અને સારા ધાણા 90 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડા 50 રૂપિયાથી લઈ અને સારા ભીંડા 55-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર 90 રૂપિયાથી લઈ અને સારો ગુવાર 100 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા 50 રૂપિયાથી લઈ અને સારા કારેલા 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી 20 રૂપિયાથી લઈ અને સારી દૂધી 25-27 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં જાડામાં ઉછાળો છે. 80 રૂપિયાથી લઈને સારા મરચાં 90-95 રૂપિયા સુધી વેચાણા છે. ઝીણા મરચાંમાં ભાવ સુધારો છે મિત્રો. 70 રૂપિયાથી લઈ અને સારા મરચાં 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટામાં તેજી છે. 45 રૂપિયા લઈ અને સારા ટમેટા 55 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 80 રૂપિયાથી લઈ અને સારો ફુલાવર 90 રૂપિયા, 95 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કોબી 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી રીંગણા 20 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરા બજાર દબાણી છે. 50 રૂપિયાથી લઈ અને સારા ચોરા 70-75 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સૂકું લસણ 160 રૂપિયાથી લઈ અને 180 રૂપિયા બજાર છે. બટેટા 50 કિલોની ગુણી 1300 રૂપિયાથી લઈ અને સારા બટેકા 1500 રૂપિયા સુધી વેચાણા છે. સૂકી ડુંગળી 40 કિલોની પીસી 1100 રૂપિયાથી લઈ અને 1200 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી આદુ 140 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા બજારથી. લીંબુ 80 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો વેચાણા છે અને કાચી કેરી 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણી છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો.